હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં થઈ ગયું બધાને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે નવો બ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે જવાનું છે ધારી. આજે છે હોળી, તો જાય છે ધારી, ગોલા ખાઈ, છોકરાને ખવડાવી દઈ. અમારા ભૌતિકભાઈને તો ખાસ ખવડાવવાના છે. હાલો જાય ધારી. અમારા ભૌતિકભાઈ ગોલા ખાવા આવી ગયા. જો આજે બેન ખાય. તમારો ગોલો ક્યાં છે? કાંઈ બોલશો?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, અમારા રાજલ બેન હતી ખાઈ છે. કઈ બોલશો રાજલ બેન?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ભૌતિકભાઈ, મજા આવી? હે, મજા આવી? ભૌતિકભાઈ, મજા આવી ભૌતિકભાઈ? હે, તમને કાજીબેન? હે, ખોટું વાળો? હાલો, વાહ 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 વાહ. અને આને તને મજા આવી? મજા આવી કે ના? ખોટે ખોટે આ પડે. આપણે આવી ગયા ભાઈ આઝાદ ગોલો ખાવા, ગોલો ડીશ આઈસ્ક્રીમ ની. આ મસ્ત ગોલો મળે છે ને આપણે ખાધો, બહુ સરસ લાગ્યો. તમારે કોઈને ખાવું હોય તો આવી જજો. આપણે તુલસીધામ રોડ ઉપર છે આઝાદ ગોલા ડીશ. તો આ બધું આવી રીતે છે. એને ખાવું હોય ને આવી જજો. આપણે ખાધો છે, આપણને બહુ મજા આવી. કેમ ભૌતિકભાઈ, તમને મજા આવી ને? એમ હા, નાનું ટેણિયું છે તો આખી ડીશ ખાઈ ગયું અને આખું બગડ્યું છે. કાજીબેન ઉપડ્યા છે ખાખવા લેવા એટલે એને કરવાની છે હોળી. શું કરવાની કાજીબેન તમારે? હે, હોળી કરવાની છે? હા, એ કરવા મળ્યા છે ભેગું. અને અમારા રાજલબેન છે આયા. અને જોવારિયા, હા, આ રહ્યા. આપણે શું લેવા જવું રાજલ? આમ હામું જતા ઊભી રહેતા. હે હે, હોળી કરવાની છે ને આપણે આ ખાખવા થોડાક છે એટલે થોડાક ભરી લેવું, એટલે થોડીક તૈયારી કરીએ છીએ. અને અમારે ભૌતિકભાઈ આવ્યા છે પિચકારીઓ લઈને. આ રહ્યા જો, આટલી બધી પિચકારીઓ લઈને આવ્યા છે. એટલે આને શું કરવાનું ભૌતિકભાઈ તારે? પિચકારી છે? હા, એનાથી તારે હવે રમવાનું છે.
એ હા, સારું સારું, હાલો. ક્યાં? ઓય બાપા, પિચકારી મારે ને વાહ. ભાઈ મૂકી છે દિવાળી, આમ જોઈ જાઓ. વાહ હોળી વાહ. અરે તરફો લઈ જાઓ છે તો. વાહ ભાઈ વાહ, જોઈ જાઓ, આ અમારી હોળી છે. અને ભાઈ અમારા ભૌતિક ભાઈ જો પહેર લીધા છે હારડા. અને બરાબર હાલ હાલ, આ જો આ છોકરો છે ને પહેરી લીધું છે ભાઈ બધાએ. આમ જો, આમ બતાવી દે. અરે વાહ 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 વાહ, આમ જો. અરે વાહ વાહ વાહ, તાપ લાગ્યો વિક્રમ ભાઈ. બાપા, અમારે હોળી હળગી ગઈ છે ભાઈ. જોઈ જો, કાંઈ ઘટે નહીં એમાં. અને આખા પડામાં તો અંધવાળું થયું છે. આમ જોઈ જો. હા, અમાર રાજલ શું કે છે? ઓહો, ઓય બાપા, આ બે તો જો વરાજા. હે, અમાર વિક્રમભાઈ પકડાઈ દીધો તરફડ. જો કેમ તને મજા આવી રે? હે, મજા આવી છે ને હોળીમાં? તને ભૌતિક મજા આવી ને? વાહ વાહ. ઓહ, હે અમારે વાહ તો વાઈટ હળગી. અરે વાહ, હો અમારે કાજીબેન જો કંઈક લઈને આવ્યા. શું લઈને આવ્યા કાજીબેન? આ શું છે? અરે વાહ, પ્રસાદ છે. હાલો.
બધું હળગવાનું છે.
ઈ આ બેને છે ને, આ બેને આડા કોને કોને ખાવાનો છે? એમ.
આમ ઓલું હળગી જગલાઈ ગયું.
ઓ હે, આ તો દુધિયાને વેલા હોત ને ક્યાં.
આપણ તો જાને રાજલ, જાને બધું નાખીને બતાવી.
અમારે કાજી બેન જાય છે હો. વાહ.
એવું ઠારી દઉં કે તો પગે પગે.
હળગવા ગયો, હળગવા ગયો. હાલો, વધાવવાનું કર્યું ચાલુ. જો ભાઈ અમારે હોળી હો. શું બંધ કર્યું? બધી બધી જ બંધ જ છે.
હે.
હજી તો 12 ફેરે ફરવાનું.
બાર બાર નો એ ગાંડી.
તો ભાઈ અમે હોળીને આટો મારી આવ્યા છે ને મજા આવી ગઈ છે. ગમે બધું તને મજા આવી? હા, મજા આવી. નાકમાં આંગળી કરી નાખો બીજું જાય.
બીજો મારી એની. બધો.
આપણે બીજો આટો મારી આવ્યા છે. હા, હવે નથી જવાનું હવે તો.
હા, લે.
વાહ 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 વાહ.
એ હોળીમાં.
ઓય બાપા, બહુ તપી ગયો.
નાખો.
હાલો ભાઈ, આપણે
હવે ખાવ, હવે ખાવ, હાડા ખાવ, હવે ખાવ. હજી એમ ખાવા મળો, ચાલુ કરો.
દાંત કરશે કે આ બે આટા મારે.
આપણા હાથ હાથ આપણે.